હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાયને. આજે અમારો ભવ્ય છે ને પતંગ સકાવે છે, પણ એને પતંગ સકાવતા આવડતી જ નથી. જેદુનું પતંગનું નામ પડ્યું છે ને તેદુનો એક ધારો નકરી પતંગ પતંગ, કેટલી પતંગ ફાડ નાખી છે. તો એવી ટ્રીક કોઈ બતાવો કે અમારે ભવ્યને છે ને પતંગ સકાવતા આવડી જાય. હાલો ભવ્યભાઈ, તમને આવડે છે કે નથી આવડતી પતંગ સકાવતા? હું આમ તાણીથી બોલ ને પણ. હાલે વૈશાલી, શૂટ દઈ આય જા. હરખી દેજે હો ભવ્ય, પતંગ સકી જાવો જોવે. હવે ખીહર આવે ને તાર શીખી જવાનું છે ભવ્યભાઈને. જોતો હરખું હરખું.
તમે વિડીયો નો.
ના રે ભાઈ, બધાને કેવું તો જોવે ને. અમારે ભવ્યને પતંગ સકાવતા ના આવડતું, કોક શીખવાડો, કમેન્ટ કરો કોક કે અમારે ભવ્ય પતંગ સકાવતા શીખી જાય. કા વૈશાલી? હે વૈશાલી, ભવ્યને પતંગ સકાવતા આવડી જશે? આમ મારે સામું તો જો.
હા.
આવડી જશે? આ જો અમારે ઈશાની બેન છે ને, એ કાનેતરા બાંધે પણ બાંધતા આવડતું નથી. જો બધા આને તે શીખવાડજો કાનેતરા બાંધતા કે આમ બંધાય એમ. કાનેતરા બંધાઈ ગયા કે? હમ તારે શીખવાનું જ ને?
યસ.
હે.
मम इसकी દોરે ક્યાં से લાતી है?
હવે ગુજરાતી બોલને ભાઈ.
અને દોરો ક્યાંથી લાવવાનો?
અહીંયા ભવ્યનો પડ્યો હશે, લઈ લેવાનો ગમે ત્યાંથી.
હા, તો લઈ આવું.
જો ભવ્ય તો ક્યાંય કોઈ ગયો. મીત, અમારા ભાઈનો છોકરો મીત છે ને, એ બધે શીખવાડવા આવ્યો છે. હવે ભવ્યને આવડી જાય તો. મીત શીખવાડ દેજે હોય ને પતંગ સકાવતા. ભવ્યને પાછું પાછું બહુ હાલતા આવડે છે, પતંગ તો શકતી જ નથી. હરખા બાંધતા ન આવડે ને તૂટી જ જાય ને. બાંધતા શીખવું પડે પેલા હરખું. નથી આવડતું? જો વૈશાલી સકાવે છે, જો જો. પેલા ભવ્ય પેલા શીખી જાય ને પછી છે ને તને અગાશી ઉપર લઈ જાવ ને, તા લગી નહીં.
જો તો કાકા ગાંડા. તારો દોરો ગયો નહીં. મારો દોરો હું કામ લાવ?
હજી કિયરને વાર છે હો, બાંધવાનું નથી.
આ.
હવે વૈશાલીને નથી આવડતો પતંગ સકાવતા. હું આવડે છે? જો ભવ્યથી શકતો નથી ને તે રાડું પાડે. હવે છે ને ઈશાની બેન છે ને પતંગને સૂટ દેવા ગયા છે. સકી જશે કે? હે, સકી જાહે?
કોને ખબર?
હે, આમ કે તો ખરો મને.
હા.
સકી જાહે ને? એનું છે ને નકરું પતંગ ઉપર જ ધ્યાન છે. જો આપણે આમ જોવે નહીં. જો જો જો, બસ બીજું કાંઈ આવડતું જ નથી. જો જો.